ગુજરાતના ડુંગર પર આવેલા માતાજીના ત્રણ પ્રખ્યાત મંદિરો. એક. ambaji મંદિર, ગબ્બર પર્વત. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું ambaji મંદિર એકાવન શક્તિપીઠોમાંથી એક છે. પૌરાણિક કથા મુજબ આ સ્થળે માતા સતીનું હૃદય પડ્યું હતું, તેથી તે અત્યંત પવિત્ર મનાય છે. આ મંદિર ગબ્બર પર્વતની તળેટીમાં છે અને ડુંગર પર માતાજીના પગલાં અને એક અખંડ જ્યોતના દર્શન કરી શકાય છે, જે સદીઓથી પ્રજ્વલિત છે. બે. pavagadh મંદિર, મહાકાળી માતા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલું આ મંદિર યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે માન્યતા પ્રાપ્ત છે. આ શક્તિપીઠમાં સતીના જમણા પગનો અંગૂઠો પડ્યો હતો. મંદિર બે હજાર પાંચસો ફૂટ ઊંચા ડુંગર પર આવેલું છે અને ભક્તો માટે રોપવેની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્રણ. chotila મંદિર, ચામુંડા માતા. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું આ મંદિર ચામુંડા માતાને સમર્પિત છે. chotila ડુંગર સમુદ્ર સપાટીથી એક હજાર એકસો તોતેર ફૂટની ઊંચાઈ પર છે અને ત્યાં પહોંચવા માટે છસો પાંત્રીસ પગથિયાં ચડવા પડે છે. લોકવાયકા મુજબ માતાજીએ અહીં ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો, તેથી તેઓ ચામુંડા તરીકે ઓળખાયા. આ મંદિર લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.